નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત શતરંજ. શતરંજની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે શતરંજની અંદર ચર્ચા કરવી છે શાહની શાહી શતરંજ. દર્શક મિત્રો, જે રીતે અમિત શાહ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાથે હવે તો લોકસભાના ઉમેદવાર ગાંધીનગર બેઠકથી, તો દર્શક મિત્રો, જે રીતે એક આ રેલી અને તેની અંદર એક જમાવડો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો, કેન્દ્રીય નેતાઓનો, સાથે જ રાજ્યના નેતાઓ પણ તેમાં જોડાયા. દર્શક મિત્રો, જે એક ઉમેદવારી ફોર્મ ભરાયું અને ત્યાર પછી જે રીતે ફટાકડા ફોડીને કાર્યકર્તાઓમાં ઉત્સાહ, ભારતીય જનતા પાર્ટીમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને તે જ રીતે જે વખતે ઉમેદવારી ફોર્મ ભરવા માટે અને જે રીતનો રોડ શો તેની અંદર પણ ઉત્સાહ જોવા મળ્યો. ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો વિજય વિશ્વાસ અને એક આ શક્તિ પ્રદર્શન સૌ કોઈ લોકોએ જોયું. દર્શક મિત્રો, આ રોડ શોને લઈને, શાહની સવારીને લઈને ચર્ચા કરવી છે, તે માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રેખા ચૌધરી કે જેઓ નેતા ભારતીય જનતા પાર્ટીના છે, ડોક્ટર ધીમંત પુરોહિત કે જેઓ એડિટર છે ન્યૂઝ એન્ડ વ્યૂઝના, વંદના પટેલ કે જેઓ નેતા છે કોંગ્રેસના. સૌથી પહેલાં ત્રણેય સ્વાગત છે સ્ટુડિયોમાં.
Thank you.
સૌથી પહેલાં રાજકીય વિશ્લેષકથી શરૂઆત અને એક એડિટર ન્યૂઝ એન્ડ વ્યૂઝના ધીમંતભાઈ, જે રીતે એક કહેવાય ને ભારતીય જનતા પાર્ટીના એક નેતા ચાણક્ય કહેવાય છે અને અમિત શાહ કે જો નરેન્દ્ર મોદી વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના અને એક કહેવાય કે બે ચહેરા ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોખરે માનવામાં આવે છે, ત્યારે અમિત શાહનો આ રોડ શો અને ન માત્ર રોડ શો પરંતુ જે રીતે ઉમેદવારીનું નામ સામે આવ્યું ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીનો આ જશ્ન અને ત્યાર પછી હવે જે રીતે ઉમેદવારી ફોર્મ ભરવાનું છે તે વખતનો રોડ શો અને ત્યારે એક ઉત્સાહ અલગ જોવા મળી રહ્યો છે. શું છે સર મંતવ્ય આપનું?
વેલ, ગુજરાતની ગેમની વાત કરીએ, લોકસભા ઇલેક્શનનો જ્યાં સુધી સવાલ છે, કોંગ્રેસ માટે આમ પણ અઘરી હતી પહેલેથી અને અમિત શાહની એન્ટ્રીથી મને લાગે છે કે આ વધારે અઘરી થઈ ગઈ છે.
જી
2014ના ઇલેક્શનની વાત કરીએ તો 26માંથી 26એ 26 સીટો બીજેપી લઈ ગઈ હતી. નરેન્દ્ર મોદી Gujarat ના એક કહીએ ધરતીપુત્ર વડાપ્રધાન બનવાના છે એ મુદ્દા ઉપર માત્ર
હમ
5 વર્ષમાં એમાં થોડોક ઘસારો આવ્યો હતો, એમાં કોઈ શક નથી. પણ ફરીથી છેલ્લા 2-3 વખતથી ખાસ કરીને પાકિસ્તાનવાળો મુદ્દો લઈએ કે પછીના મુદ્દા લઈએ તો નરેન્દ્ર મોદીની ગાડી ફરી ગિયરમાં પડી હોય એમ લાગે છે.
હમ
અને એ પોતે જ્યારે Gujarat માંથી લડે એક અલગ પ્રકારનું એનાથી વાતાવરણ ઊભું થાય છે. આ વખતે લાગતું નથી કે Gujarat માંથી લડે, અત્યારે તો માત્ર વારાણસીનું જ એનાઉન્સ થયું છે, પણ અમિત શાહને Gujarat માં લડાઈને એમણે ફરી એક કરંટ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે.
જી
અને આજનો જે રોડ શો હતો, મેગા રોડ શો, એ એનું જ એક પ્રતિબિંબ કહી શકીએ કે એમણે Gujarat માં એક વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો છે 26એ 26 સીટો કબજે કરવા માટે.
હમ હમ જી. તો રીતે રેખાબેન, જે રીતનો આજનો મેગા રોડ શો, એક શક્તિ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટીનું, રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિત શાહનું ઉમેદવારીનું નામ સામે આવતા અને આ રીતનો મેગા રોડ શો, એક ખરેખર 26માંથી 26 બેઠકની સાથેનું એક સંમેલન અને એક કહી શકાય કે એક જે શક્તિ પ્રદર્શન કે હવે ફરી વખત ક્યાંક 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે એવા પ્રકારના આશય સાથે કાર્યકર્તાઓની અંદર પણ ઉત્સાહ જોવા મળ્યો. શું મંતવ્ય છે રેખાબેન આપનું?
આપ જેને મેગા રોડ શો કહો છો એને હું મારી ભાષામાં કહેવું તો મેગા સમર્થન કહી શકીશ, કારણ કે ભારતીય જનતા પાર્ટી બહુ મોટી, વિશ્વની સૌથી મોટી પાર્ટી અને એના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે અહીંયા આગળ એ જ વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા હોય કેટલાય વર્ષો સુધી અને એ જ વિસ્તારની અંદર એમને ફરીથી જ્યારે લોકસભાનું પ્રતિનિધિત્વ કરવા મળવાનું હોય ત્યારે સ્વાભાવિક ક્રમની અંદર કાર્યકરોમાં, આગેવાનોમાં અને નેતાઓમાં ઉત્સાહ હોય જ, કારણ કે મોસાળમાં મા પીરસવાવાળી વાત થાય.
જી.
અને બીજી વસ્તુ કે આ વિસ્તારથી એ અતિ પરિચિત, કોઈ માની લો કે બહારના કોઈ નવા ઉમેદવાર હોય તો કદાચ ફરી આ વિસ્તારમાં આવે ના આવે એનો બહુ પ્રશ્ન રહેતા હોય અને વિસ્તાર પ્રત્યે કેટલી એમની સભાનતા હોય. પણ અમિતભાઈ વર્ષો સુધી આ વિસ્તારનું સંચાલન કર્યું છે, નેતાગીરી કરી છે અને આ વિસ્તારમાંથી જે મોટા થયા છે અને અહીંયાથી જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બન્યા છે. લાસ્ટ ટાઈમ પણ જ્યારે વિધાનસભામાંથી રાજીનામું આપ્યું ત્યારે પણ ત્યાં જ વિધાનસભાના સભ્ય હતા. એટલે સ્વાભાવિક ક્રમમાં સૌને પણ આનંદ હતો અને એનું એક કારણ હતું કે આખા Gujarat ની અંદર એક ઉત્સાહ ઉમેરાઈ રહ્યો હતો અને સવિશેષ જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે એ ફોર્મ ભરતા હોય ત્યારે એમની સાથે અને એનડીએના ઘટક પક્ષોએ પણ સ્વૈચ્છિક આમાં સાથ આપીને સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને ચરિતાર્થ કર્યો છે.
કેન્દ્રીય નેતાઓ સાથે રાજ્યના નેતાઓ અને જે સાથી પક્ષો છે તેમના નેતાઓ દ્વારા એક પોઝિટિવ સ્ટેટમેન્ટ્સ પણ સામે આવ્યા છે. પરંતુ બીજી તરફ જો રેખાબેન વાત કરવામાં આવે તો સોલાપુરથી આવેલી ગંગાબેન અને તેમની સાથેની મહિલાઓનો ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો. શું છે તે વિશે આપનું મંતવ્ય?
સોલાપુરથી આવેલી મહિલાઓ માટેનો વિરોધ અમારી સામે આવ્યો નથી. મીડિયા
ખેસ ભારતીય જનતા પાર્ટીનો એમને ધારણ કરેલો અને જે રીતે ક્યાંક કોંગ્રેસને જ મત આપીશું તેવા પણ સ્ટેટમેન્ટ તેમના પાસેથી આવ્યા છે.
મે બી આ રાજકીય વસ્તુ હોય છે ત્યારે અમુક વખતે કેવું હોય, રાજકારણની અંદર સામેના પક્ષો જ આ રીતની પ્રતીક્ષાઓ કરાવડાવતા હોય અને સામસામી પ્રતિક્રિયાઓ પણ કરાવતા હોય છે. એટલે બની શકે કે ખેસ ભાજપનો પહેરાયો હોય અને અંદરથી હોય કોંગ્રેસના માણસો અને એ જ લોકો આવું કહેતા હોય. આ બધું ચાલતું રહેવાનું, ચૂંટણીમાં આવા બધા ઘણા બધા અખતરાઓ થતા રહેશે.
ઓકે, વંદનાબેન, શું મંતવ્ય છે આપનું જે રીતે રેખાબેનનું મંતવ્ય આવ્યું પછી?
રેખાબેન જે વાત કરી રહ્યા છે, પણ રેખાબેન કોંગ્રેસે તો એ લોકોને મોકલ્યા નતા. તમારા રાષ્ટ્રીય અધ્યક્ષને સમર્થન ના કહી શકાય, પરંતુ શક્તિ પ્રદર્શન બતાવવાનો જે આંધળો મોહ છે એમનો, એના લીધે એમને સહકારી ક્ષેત્રોની બહેનોને ફરજિયાતપણે ત્યાં આવવા માટે રીતસરનો કહી શકાય કે ત્યાં આદેશ કર્યો તો.
વંદનાબેન, શક્તિ પ્રદર્શન નહીં, સાંભળો, રાહુલ ગાંધી, પ્રિયંકા
આપ બોલ્યા ત્યારે હું વચ્ચે નથી બોલી રેખાબેન, મારી વાત પૂરી કરી લેવા
બે જ મિનિટ રેખાબેન,
ગાંધી અને
દો. આપ બોલ્યા ત્યારે મેં
રેખાબેન 2 મિનિટ, એમને વંદનાબેનને
એટલે એ શક્તિ
સંયમપૂર્વક વાત સાંભળી છે.
બોલી લેવા દો.
પ્રદર્શન હતું જ્યારે પરિવાર બધા આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના તમામ ડિબેટના પ્રવક્તાઓ પહેલા પોતાની વાત પૂરી કરી લે છે. હંમેશા કોંગ્રેસના જે પણ પ્રવક્તાઓ આવે છે સંયમ રાખે છે. તમે લોકો પાર્ટી વિથ the ડિફરન્સની વાત કરો છો ત્યારે કમસે કમ તમે પોતે તો શિસ્તમાં રહો.
આપ બોલ્યા છો ત્યારે એક પણ શબ્દ
અમે શિસ્તમાં છે, તમે
ઓકે, નહીં
વચ્ચે નથી બોલી.
ડાયરેક્ટ શિસ્તની વાત
નહીં, આપણે મુદ્દા ઉપર ચર્ચા
આપ વચ્ચે
કરના આવો.
કરીએ.
સીધા વાત કરી, મારી
રેખાબેન,
વંદનાબેન, તમે
વાત તો પૂરી કરવા દો.
પણ રેખાબેન 2 મિનિટ એમને
અરે બેન, આપ
આને શક્તિ પ્રદર્શનનું
આન્સર આપી દો. હવે
બોલ્યા એ દરમિયાન હું બિલકુલ બંધ રહી છું, બિલકુલ ચૂપ રહી છું.
વાત આપ્યું, એમને શક્તિ પ્રદર્શનની જરૂર જ નથી. જ્યારે આખા હિન્દુસ્તાનમાંથી, હા, આખા હિન્દુસ્તાનમાંથી જ્યારે ભારતીય જનતા પાર્ટીને આટલો બધો સહકાર મળી રહ્યો હોય ત્યારે શક્તિ પ્રદર્શન કરવાની જરૂરિયાત તો અહીંયા આગળ, શક્તિ પ્રદર્શનની જરૂરિયાત અહીંયા આગળ ગાંધીનગરમાં તમારે લોકોને પ્રિયંકા ગાંધી,
શક્તિ પ્રદર્શન નથી, આ દંભનું પ્રદર્શન છે. જબરજસ્તીથી સહકારી ક્ષેત્રની બહેનોને ત્યાં આવવા માટે ફરજ પાડવામાં આવી છે. બીજી વાત રહી, નરેન્દ્રભાઈ મોદી અમારા અમદાવાદના વસ્ત્રાલમાં આવ્યા. પ્લીઝ બેન, મારી વાત
રેખાબેન,
રાહુલ
મહેરબાની કરીને આ રીતે
રેખાબેન 2
ગાંધી જ્યારે આવ્યા
ડિબેટ લેવાની
મિનિટ.
ત્યારે
હોય તો હું અહીંયાથી
વંદનાબેન,
એમની સામે કરવું પડ્યું હતું.
ઊભી થઈ જઉં છું.
રેખાબેન, તમને સમય મેં આપ્યો, આપે બોલ્યા. હવે વંદનાબેનને બોલવા દો, એમનો આન્સર પહેલાં જાણી લો, પછી તમે એને જે કાઉન્ટર ક્વેશ્ચન હોય આપ કરી શકો છો. વંદનાબેન,
બિલકુલ આને સમર્થન ન કહી શકાય, પણ જે પ્રકારે સહકારી ક્ષેત્રની બહેનોને ફરજ પાડી અને એમની રેલીમાં લાવવામાં આવી હતી, એમાંથી કેટલીક બહેનોનો જે આક્રોશ છે એ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યો ત્યારે સામે આવ્યો છે. જો સ્વયં એ લોકો આવ્યા હોત તો આ પ્રકારનો આક્રોશ સામે ના આવ્યો હોત. એટલે ફર્સ્ટ વાત તો એ રહી કે આને સ્વયં સમર્થન ન કહી શકાય, પરંતુ પરાણે પાડેલી નાગરિકો ઉપરની એક પ્રકારની જે કહી શકાય કે દમની નીતિ છે, એ પરિસ્થિતિ અહીંયા આજે જોવા મળી છે.
એમ તો 2 મિનિટ વંદનાબેન, હવે હું કરેક્શન અહીંયા કરું.
બીજી વાત રહી કે બેનને કહ્યું,
2 મિનિટ. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી ઘણી જગ્યાએ જ્યાં સંબોધન કરવા જાય છે, હમણાં પણ આપણે જોયું મીડિયા રિપોર્ટ્સની અંદર, અને ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્યાં નારા પણ જોવા મળે છે, તો ત્યાં આગળ પણ કયા પ્રકારનું સમર્થન જોવા મળે છે એ પ્રશ્ન પણ છે જ ને.
હું કહું છું ને, જબરજસ્તીથી ક્યારે પણ કોઈ પણ રાજકીય પક્ષો, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, લોકોને લાવવાનો પ્રયત્ન ક્યારે પણ થશે તો આ પ્રકારના નારા જોવા મળશે. અને આજે જે અમિતભાઈ શાહની રેલીની અંદર, અમિતભાઈની રેલીની અંદર જે પ્રકારનું થયું છે, આજે તમે કોંગ્રેસ અને ભાજપને સાથે ન સરખાવશો.
એટલે મતલબ ત્યાં પણ જબરજસ્તી જ લાવવામાં આવે છે. વંદનાબેન,
કોંગ્રેસે ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીના લોકોને ખરીદવાના પ્રયત્નો કર્યા નથી.
હું સરખાવી નથી રહ્યો, આપ જ એક કોંગ્રેસના નેતા તરીકે.
ગુજરાતની જે જનતા છે એ જોઈ રહી છે કે એ લોકો પૂર્ણ બહુમતીમાં હોવા છતાં પણ, કોંગ્રેસ વિરોધ પક્ષમાં હોવા છતાં પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓને એમને ખરીદવા પડે છે, લલચાવવા પડે છે, પતાવવા પડે છે અને એમની પાસે લઈ જવા પડે છે. આ એક પરિસ્થિતિ જે પ્રકારે સત્તાની જે વધુ પડતી મહત્વાકાંક્ષા કહી શકાય અને વધુ પડતી મહત્વાકાંક્ષામાં જે ભારતીય જનતા પાર્ટીએ રાજકીય નીતિમત્તાની મર્યાદા છોડી અને જે અધપતનને આરે આ પાર્ટી ઉતરી આવી છે, એ બિલકુલ પરિસ્થિતિ Gujarat ના લોકો જોઈ રહ્યા છે.
ઓકે ઓકે, હવે વંદનાબેન અને રેખાબેન આપને થોડોક આરામ આપીશ અને ધીમંતભાઈ, હવે આપે બંનેના મંતવ્ય સાંભળ્યા, જે રીતે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને એકબીજા પર અને પોતપોતાની પાર્ટીની જ ભાવા, શું આપનું મંતવ્ય છે આ બંનેના સ્ટેટમેન્ટ સાંભળ્યા પછી?
સ્વાભાવિક છે, મને કંઈ નવું એટલા માટે નથી લાગતું કે ઇલેક્શનમાં આ અપેક્ષિત છે, એક્સપેક્ટેડ છે.
જી, યસ,
અને જો આ ગરમી ઇલેક્શનમાં હોય નહીં તો એ ભારતનું ઇલેક્શન હોય નહીં.
જી, તહેવાર,
આપણે કે અમેરિકા કે બ્રિટનનું શિસ્તબદ્ધ ઇલેક્શન નથી, આપણે ત્યાં તો તહેવાર છે, તહેવારમાં ધામધૂમ હોય ને એમાંય બીજેપી જ્યારથી પાવરમાં આવી છે ત્યારે ધામધૂમ ધૂમ ધૂમ ધડાકા આપે.
જી જી, દરેક વસ્તુનું.
નાની વસ્તુ પણ મોટે પાયે કરતી હોય તો આ તો બહુ મોટી વસ્તુ છે.
યસ.
એમના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે Gujarat માંથી ઊભા રહેવાના હોય તો બીજેપી માટે સ્વાભાવિક છે, મોટી વસ્તુ છે અને એમાં ફૂલ ફ્લેજ ડ્રામા આપણને જોવા મળે છે. મને લાગે છે હજી આ તો શરૂઆત છે. આજે તો હજી ફોર્મ ભર્યું છે અને જો આટલી ગરમી બીજેપીને કોંગ્રેસ વચ્ચે હોય તો તમે કલ્પના કરો કે હજી તો આખો મહિનો બાકી છે.
જીત્યા પછી. હમ
23મી એપ્રિલે આપણે ત્યાં વોટિંગ છે. વોટિંગ સુધી આપણને શું શું જોવા મળશે ને બંને વચ્ચે કેટલી ગરમા ગરમી થશે એ કલ્પનાનો જ વિષય છે. પણ એક સ્વાભાવિક છે, લોકશાહીનો એક રંગ છે અને એને લોકશાહીને રંગ તરીકે જ જોવું જોઈએ. અંગત એમાં પર્સનલી કોઈએ કંઈ લેવું ના જોઈએ.
હમ okay.
Personally જો લેવાનું હોય તો માત્ર ને માત્ર લાલકૃષ્ણ અડવાણીએ લેવાનું હોય.
Yes
સૌથી વધુ આ આખી રમતમાં સૌથી વધુ એમણે ગુમાવ્યું છે.
yes yes yes.
આજના તમે અમિત શાહની રેલીના પોસ્ટર્સ જુઓ તો ક્યાંય અડવાણીનો અ નથી. એમના માર્ગદર્શક મંડળના સભ્ય તો છે જ, પાર્ટીમાંથી કાઢી નથી મૂક્યા, છતાં એમને પોસ્ટરમાં ક્યાંય સ્થાન નથી મળ્યું.
હમ હમ
અટલ બિહારી વાજપેયી પણ મને મારું ધ્યાન મારું હોઈ શકે, રેખાબેન મને કરેક્ટ કરે હોય તો, પણ મારા જોવામાં આવ્યા નથી અટલ બિહારી વાજપેયી પણ, જે એમના મૂળ પુરુષ છે બીજેપીના, જેમણે
જી.
બિલકુલ, આશીર્વાદ માટે પણ નથી બોલાયા.
જનસંઘ અને બીજેપી પણ જેમણે ઊભી કરી. અડવાણી અત્યારે એમના માટે વિલન હોઈ શકે છે, પણ બીજેપીને બે સભ્યોની લોકસભામાં પાર્ટીમાંથી અહીં સુધી પહોંચાડવામાં અડવાણીનું મોટું યોગદાન છે. અને એ જ્યારે ગાંધીનગર લોકસભાના આટલી ટર્મથી મેમ્બર હોય ત્યારે તમે ઉદ્ધવ ઠાકરેને બોલાવો છો, પ્રકાશસિંહ બાદલને બોલાવો છો, જેટલીને બોલાવો છો અને ગડકરીને પણ બોલાવો છો, તો કમસે કમ આશીર્વાદ આપવા માટે અડવાણીને અહીંયા લાવી શક્યા હોત તો એક એમની મોટાઈ દેખાત.
યસ. જી.
પણ એ મોટાઈ દેખાડવામાંથી પણ ચૂક્યું છે બીજેપી, નરેન્દ્ર મોદી અને અમિત શાહ, અને અડવાણીનો સંપૂર્ણપણે એકડો કાઢી નાખ્યો છે.
પણ એમની પણ નારાજગી ક્યાંક સામે આવી હોય, એમણે પણ આવવાની ના પાડી હોય. રેખાબેન, જે રીતના પ્રશ્ન ક્લિયર કટ છે કે યસ.
એમણે કોઈ કીધું હોય નરેન્દ્ર મોદી કે અમિત શાહ એમને આમંત્રણ આપ્યું, એવા કોઈ સમાચાર આપણી પાસે છે નહીં.
જી
એટલે
જી નથી. યસ યસ
છે નહીં ઓફિશિયલી.
અડવાણીએ ના પાડી છે એવી નવી વાત તમે કરશો નહીં.
યસ યસ. જી, ઓકે.
સાચી વાત.
રેખાબેન જ છે આપણી સાથે, ભારતીય જનતા પાર્ટીના નેતા. જે રીતે લાલકૃષ્ણ અડવાણીનો મુદ્દો પણ સામે આવ્યો છે, શું આપનું મંતવ્ય છે વિશે?
જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી લાલકૃષ્ણ અડવાણીજી હોય, ધીમનભાઈએ વાજપેયીજીની પણ વાત કરી, આ બંને વંદનીય આદરણીય નેતાઓ હતા, છે અને રહેવાના જ છે. અમિતભાઈ શાહ જ્યારે અહીંયા આગળ આવ્યા હોય ત્યારે સ્વાભાવિક ક્રમમાં એમનું જ્યારે પણ અહીંયા આગળ નોમિનેશન ભરવાનું હોય ત્યારે એ દિલ્હીથી એમના આશીર્વાદ લઈને આવ્યા જ હોય. કારણો શું હશે, નહીં આવ્યા હોય એના પાછળનું હજુ હું તમને ઓથેન્ટિક કહી શકું એમ નથી, પરંતુ જે લોકો આવ્યા છે એને આમંત્રણ આપ્યું છે અને આવ્યા છે એવા નહીં, પણ સહમત આપી અને પોતાની સાથે સાથે મળેલા હોવાના કારણે, માની લો કે રામવિલાસ પાસવાન આવ્યા છે, અહીંયા અરુણ જેટલીજી આવ્યા, અહીંયા આગળ માની લો કે ઉદ્ધવ ઠાકરેજી આવ્યા, તો
નહીં, ધીમંતભાઈએ જે રીતે પ્રશ્ન ક્યાંક હોર્ડિંગ્સની અંદર ભલે એ નથી આવ્યા પણ ક્યાંક એમની આગવી ઓળખ બતાવવા
તો મને મને મને
આમાં એવું થતું હોય
માટે તો વાત
મને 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 રેખાબેન, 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 એક વાત મને ઉમેરી લેવા દો, કારણ કે ખોટો મેસેજ જશે.
છે, આમાં એવું થતું હોય છે. એક મિનિટ ધીમનભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા,
અમિત શાહે ચોક્કસ લાલકૃષ્ણ અડવાણીનો ઉલ્લેખ કર્યો કે હું એમની વિરાસત આગળ વધારું છું, અને રાજનાથે તો બહુ વિગતવાર અડવાણીની વાત કરી, એટલે બંને નેતાઓએ એમનો ઉલ્લેખ કર્યો.
આગળ વધારીશ.
પણ મને જે અડવું લાગ્યું એ કે અડવાણી ક્યાંય પોસ્ટરમાં ક્યાંય એમના દેખાય નહીં.
જી.
આટલા મોટા રોડ શોમાં, જેને મેગા રોડ શો કહો છો, તો આટલા મોટા રોડ શોમાં અડવાણીને ઊભા રહેવાની કોઈ જગ્યા નથી.
આમાં બન્યું હોય એવું કે પહેલાં અમિતભાઈનું પોતાનું ફોર્મ ભરવાનું 28મી તારીખ હતી, પછી 30 તારીખ નક્કી થઈ અને 2 દિવસની અંદર કદાચ જે કંઈ બી આ પોસ્ટરની બાબતનું એ થયું. ઘણી વખત એવું થતું હોય છે કે ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિ પોસ્ટરના કારણે વ્યક્તિની હાઇટ ઘટી જતી નથી હોતી, એટલે પોસ્ટરમાં નહીં હોવાના કારણે અડવાણીજીનું અથવા વાજપેયીજીનું
બીજેપીમાં તો
તો દરેક યોજનાની
એ ના હોય
રેખાબેન
અંદર વડાપ્રધાન.
એવું એ વાત સાથે હું સંમત નથી.
પોસ્ટરનું તો રેખાબેન બીજેપીમાં બહુ મોટું પોલિટિક્સ છે, તમને ખબર હશે જ કે નરેન્દ્ર મોદીનો ફોટો મોટો છે કે વિજય રૂપાણીનો મોટો છે, એની ઉપર તો નોકરીઓ જતી રહેતી હોય લોકોની.
યસ. જી.
કુશલ, રેખાબેને કહ્યું કે 2 દિવસમાં કદાચ ફોટો ભૂસાયો હોય, પણ રેખાબેન હવે પછીના દિવસોમાં અડવાણીજીનો ફોટો હશે કે કેમ?
યસ.
પ્રચાર માટે અડવાણીજી પૂર્વ ત્યાંના સાંસદ રહી ચૂકેલા છે, તો એમને બોલાવવામાં આવશે કે નહીં? એમના આશીર્વાદ સાથે આ ચૂંટણીઓમાં કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન લેવામાં આવશે કે નહીં? Gujarat માં પ્રવાસ અર્થે આવશે કે નહીં? એ પણ બધા ઘણા પ્રશ્નો છે.
ભારતીય જનતા પાર્ટીના જેટલા સાહિત્યના બ્લોશર, પોસ્ટર, પત્રિકાઓ તૈયાર થઈ છે, મોટાભાગે દરેક વિસ્તાર પ્રમાણે દરેક નેતાઓના નામો અને એમના ફોટોગ્રાફ્સ મુકાતા હોય છે.
તો આ તો એમનો જ વિસ્તાર, આ તો એમનો જ વિસ્તાર, આ તો
ચૂંટણીમાં ફોટોગ્રાફ્સના કારણે થઈને,
એમનો વિસ્તાર હતો,
એમનો જ વિસ્તાર છે ગાંધીનગર.
હા,
તમે
સાંસદ રહી
એટલે એવો
જુઓ
ચૂકેલા છે
પ્રશ્ન નથી
બીજી રેખાબેન,
છેલ્લા 3 ટર્મથી.
કે નથી હોતું.
વંદનાબેન, રેખાબેન, એક બીજી,
પોસ્ટરની વસ્તુ જુદી છે અને આવનારા દિવસોમાં પણ હું વંદનાબેનને કહીશ કે ભારતીય જનતા પાર્ટીની ચિંતા કર્યા કરતાં કોંગ્રેસની ચિંતા વધારે કરવી જોઈએ કે એમાં પણ આ
એક બીજી, એક રેખાબેન, રેખાબેન, એક મિનિટ, એક મિનિટ.
ભાજપ કોંગ્રેસની વધારે ચિંતા કરે છે રેખાબેન, એટલે તો તમને બધાને લઈ ગઈ છે, તમને લઈ ગઈ છે, આશાબેનને લઈ ગઈ છે, કુંવરજી બાવળિયાને લઈ ગઈ છે.
બધું જે ચાલી રહ્યું છે, કોના ફોટા ને કોના ન મૂકવા, કારણ કે કોંગ્રેસમાં જે ચાલે છે એ તો અત્યારે નાનાઓ મોટાઓ કશું રહ્યું જ નથી. એટલે મહેરબાની કરીને તમે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વાતો કરવાની બંધ કરો
કોંગ્રેસને કોઈની ચિંતા નથી, ભાજપને જ કોંગ્રેસની ચિંતા છે અને એટલા જ માટે કોંગ્રેસના
ચાલ
અને
નેતાઓને લઈ જવા
ઓકે.
કોંગ્રેસ પાર્ટીના નેતાઓની ચિંતા કરો.
પડે છે. અમારી
રેખાબેન,
ધીમનભાઈ એક મુદ્દા પર ચર્ચા.
ચિંતા તમારા
વંદનાબેન,
તમે
નેતાઓ વધારે
વંદનાબેન,
ચિંતા
કરે છે.
રેખાબેન,
કરો, તમે
ઓકે.
ભારતીય
ભારતીય જનતા પાર્ટીની
આજે
જનતા પાર્ટી કોંગ્રેસની ચિંતા બહુ
ચિંતા ન કરો.
વંદનાબેન, વંદનાબેન.
કરે છે, એટલે તો કોંગ્રેસના નેતાઓને લઈ જાય
વંદનાબેન,
ઓકે.
છે.
બે બહેનોના અવાજમાં મારો અવાજ,
એટલે તમે તમારું સાચવી રાખો તો બહુ થઈ ગયું,
નહીં નહીં નહીં, આપણે તમને અવાજ
વંદનાબેન,
કોઈનું લેવા ના જાઓ
આપીશું.
વંદનાબેન, રેખાબેન,
વંદનાબેન.
અને ખોટા પ્રપંચો અને છળકપટો ના કરો તો બહુ થઈ ગયું.
બે, હલો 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 હલો, બે
આભાર તમારો.
ઓકે વંદનાબેન.
બહેનોના અવાજમાં મને લાગે મારો અવાજ આજે થોડો દબાઈ ગયો છે.
નહીં ધીમનભાઈ, નહીં અવાજ તમારો દબાવું હું.
પણ એક બહુ રસપ્રદ વાત પણ અત્યારે કહેવા જેવી મને લાગે છે કે તમે અમિત શાહના ભાષણને જુઓ તો એમણે અહીંથી લડેલા બધાને યાદ કર્યા, પુરુષોત્તમ માવલંકર સુદ્ધાને યાદ કર્યા, પણ શંકરસિંહ વાઘેલાનું નામ ના આવ્યું.
જી.
ખરેખર આ સીટ અડવાણી માટે શંકરસિંહ વાઘેલાએ ખાલી કરેલી. 1989માં શંકરસિંહ વાઘેલા અહીંથી ચૂંટાયેલા અને 91માં જ્યારે અડવાણીને આવવાનું થયું ત્યારે શંકરસિંહ વાઘેલાએ પોતાની સીટ એમને આપેલી. અને અત્યારે તો શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં છે પણ નહીં, વાઘેલા અને બીજેપી વચ્ચે એવી કોઈ મોટી દુશ્મનાવટ પણ નથી. આમ છતાં વાઘેલા સુદ્ધાને આજે ઉલ્લેખ કરવા જેટલો પણ એક ત્યાં સ્થાન મળી શક્યું નથી, જેમણે આ સીટ અડવાણીને આપી. અને એ પછી વાજપેયી, અટલ બિહારી વાજપેયી પણ અહીંથી લડ્યા હતા 98માં. એટલે એક પ્રકારનું પોલિટિક્સ કે જ્યાં એક બાજુ સબકા સાથ સબકા વિકાસની વાત થાય અને બીજે સામે પક્ષે આપણે જોઈએ એનાથી એક એક્સ્ટ્રીમ એન્ડ કે જ્યાં આગળ કોકને ઊભા રહેવાની જગ્યા પણ ના મળે, જેમાં સબકા સાથ સબકા વિકાસની સાથે સાથે કેટલાક એવા નામો છે, કેટલાક એવા ચહેરા છે જેને બીજેપીમાં કોઈ જ જગ્યા નથી.
ઓકે, રેખાબેનની પાસેથી આપણે આન્સર લઈશું ધીમંતભાઈના પ્રશ્નના.
ધીમનભાઈએ વાત જે કરી શંકરસિંહ વાઘેલાની, તો હું આપને કહીશ કે ભલે એ કોંગ્રેસ પાર્ટીમાં નથી, અત્યારે કોઈ પાર્ટી સાથે એટલે એનસીપી સાથે જોડાયેલા હોય, સ્વાભાવિક ક્રમમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના નોમિનેશનમાં આ કરવાના હોય ત્યારે એમણે જેટલાય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા એમના નામ યાદ આપ્યા છે.
એનસીપીમાં છે, એનસીપીમાં છે. બેન, પુરુષોત્તમ માવલંકર ભાજપમાં નતા, પુરુષોત્તમ માવલંકરનું નામ અમિત શાહ યાદ કર્યું.
અત્યારે માનો અત્યારે કે અત્યારે એનસીપીના નેતા શંકરસિંહ વાઘેલા બન્યા છે અને એમનું નામ લેવાથી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે કે એનો મતલબ એ થયો કે એમને ક્યાંક ડર છે છુપો છુપો. જ્યારે નોમિનેશનની વાત છે ત્યારે શંકરસિંહ વાઘેલા માટે તો એમને પહેલેથી માન હતું, ત્યારે જ તો સામે ચાલીને જ્યારે શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ પક્ષની અંદર હતા, વિરોધ પક્ષના નેતા હતા, ત્યારે પણ અમિતભાઈએ સામે ચાલીને એમની ચેમ્બરની અંદર ચા પીવા ગયેલા હતા.
ઓકે ઓકે
એટલે ડિપ્લોમસી, ડિનર ડિપ્લોમસી છે, એનો મતલબ એવો નથી થઈ જતો કે એમની હાઇટ નીચી થઈ જાય છે.
ચલો, તમે આટલું સ્થાન આપો વાઘેલાને, સારી વાત છે.
ઓકે, ઠીક છે. વંદનાબેન, એક કોંગ્રેસ નેતા તરીકે જે રીતે કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોકીદાર ચોર હેના નારા સાથે જ દરેક સંબોધન કરવામાં આવી રહ્યું છે, દરેક જગ્યાએ જે પણ રેલી છે, જે પણ સંબોધન છે ત્યારે ચોકીદાર ચોર હેનો નારો સામે આવે છે. અને ત્યારે બીજી તરફ વાત કરીએ તો આજે જે રીતનો એક કેન્દ્રીય મંત્રીઓનો જમાવડો જોવા મળ્યો, સાથે જ સાથી પક્ષો પણ આની અંદર જોવા મળ્યા. ચોકીદાર ચોર હે નહીં, પરંતુ હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટી દરેક વખતે જે રીતે કોંગ્રેસનું જે સ્ટેટમેન્ટ હોય છે તેને ક્યાંક પાછળ પાડવા માટે એન્ટી કોંગ્રેસ સ્ટેટમેન્ટ સામે લાવતા હોય છે, અને એ જ રીતનું ચોકીદાર ચોર નહીં પ્યોર હે એ વાત કરવામાં આવી. અને જે રીતે છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છે કે મેં ભી ચોકીદાર, તો ક્યાંક કોંગ્રેસની સામે આ પ્રકારના નિવેદનો તૂટતા જોવા મળી રહ્યા છે કોંગ્રેસના નિવેદનોને.
નારેબાજી અને નારા લગાવવા એ ઇલેક્શનની અંદર નેતાઓ દરેક પાર્ટીના બોલતા હોય છે અને સામે જનતા બોલતી હોય છે, પણ ચોકીદાર ચોર છે એવું ક્યારે રાહુલજીએ નથી કહ્યું.
જી,
રાહુલજી તો માત્ર ચોકીદાર જ કહે છે.
અરે અમદાવાદમાં
એક મિનિટ,
રાહુલ ગાંધી સામે બોલાવે છે
અમદાવાદમાં જ બોલ્યા છે વંદનાબેન,
રાહુલજી ચોકીદાર, એક મિનિટ,
અમદાવાદની અંદર, ચોકીદાર સામે બોલાવડાવે,
અમદાવાદમાં બોલ્યા
મારી વાત પૂરી
ચોર હે
શક્તિ પ્રદર્શનમાં.
કરવા દો બેન.
ચોર હે,
ચોકીદાર એટલો શબ્દ જ બોલે છે, જનતા સામે ચાલીને બોલે છે, જનતા સામે ચાલીને બોલે છે.
સામેથી બોલાવે છે કે હું નથી બોલતો, પબ્લિક બોલે છે. એટલે રાહુલજી પોતે જ એવી રીતના બોલાવે છે પબ્લિકને, એટલે એવું તો કહેશો જ નહીં.
રાહુલજી ક્યારે આખો નારો પૂરો બોલ્યા નથી. એ કે છે અને નરેન્દ્રભાઈ મોદી અને એમની આખી સેનાએ સ્વીકાર્યું છે.
એમણે હંમેશા કોંગ્રેસ નકારાત્મક પ્રચારથી ટેવાયેલી છે. સૌથી પહેલા મોતના સોદાગર તરીકે કર્યું હતું, એના પછી વિકાસ ગાંડો થાય એની વાતો કરી હતી અને હવે ચોકીદાર ચોર પણ બધી નકારાત્મકતા એમની પાછી પડતી હોય છે.
અને ગઈકાલે જીતુભાઈ વાઘાણીનો દીકરો ખુદ કાપલી કરતા કરતા ચોરાયો છે, ચોરી કરી છે એ વસ્તુ સાબિત થઈ છે. એટલે રાહુલજી ક્યાંય ચોકીદાર ચોર છે એવું આખું વાક્ય પૂરું નથી કર્યું.
એટલે ચોકીદાર ચોર હે કરીને પોતે પ્યોર બનવા ગયા, પણ હકીકતમાં દેશનો જન જન આજે હું ચોકીદાર બનીને બેસી ગયો છે.
જનતા સામેથી બોલે છે, જનતાને ખબર છે કે આ ચોર છે અને એટલા માટે જનતા બોલે છે કે ચોકીદાર સામે જનતા બોલે છે ચોર છે. રાહુલજી ક્યારે નથી બોલ્યા. અને એ લોકોએ સામે અરે નકારાત્મક પ્રચાર તો હંમેશા ભારતીય જનતા પાર્ટી કરતી આવી છે, બદલાની રાજનીતિ કરતા આવ્યા છે.
નકારાત્મક પ્રચાર ક્યારેય કોંગ્રેસ પાર્ટીને જીતાડી શકે નહીં, નહીં અને નહીં જ. અને એના માઠા પરિણામો જોયેલા છે ભૂતકાળની અંદર કોંગ્રેસ પાર્ટીએ, અને હવે હવે વળી વળીને નકારાત્મકતા ઉપર જ આવી અને આ ઇલેક્શન પણ હવે હાથથી ધોવાનું રહ્યું છે.
તમે લોકો જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, વારંવાર બોલવું. અરે રેખાબેન, તમે પણ કોંગ્રેસમાંથી દેદિયાસણ જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છો અને આજે પણ તમે કોંગ્રેસની દેનના લીધે જ પ્રગતિ કરી છે.
તો તમે પણ બેન ભાજપમાં જ હતા, એનો મતલબ એવો નથી.
બેન, મેં ભાજપમાંથી કોઈ
પર્સનલ ચર્ચાઓ,
અત્યારે આપણી પર્સનલ વાત નથી થતી,
ચૂંટણી લડી નથી, મેં ભાજપમાંથી કોઈ ચૂંટણી
પર્સનલ વંદનાબેન
પર્સનલ નથી થતી.
લડી નથી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સારા કાર્યકર્તાઓનું શોષણ જ કર્યું છે.
ડિબેટની ગરિમા જાળવીને, આ ડિબેટની ગરિમા જાળવીને પર્સનલાઇઝ ન કરો આપ આ વસ્તુને.
ભાજપમાં કોઈ નેતાઓ નથી, માત્ર એ ગુલામોની પાર્ટી બની ગઈ છે. પાર્ટીમાં કાર્યકર્તાઓની કોઈ અસ્મિતા જ નથી. ગમે ત્યારે કોંગ્રેસના મોટા નેતાઓને લઈ લેવાના, માથે બેસાડી દેવાના.
કોંગ્રેસમાં શું છે? કોંગ્રેસમાં અલ્પેશ ઠાકોર જેવા, હાર્દિક પટેલ જેવા લોકોએ જેને જેને કહ્યું તો એને ટિકિટો આપી હતી વિધાનસભાની અંદર.
તમારા જેવા કેટલાય લોકોને ભાજપે કોંગ્રેસ પાસેથી લઈ લઈ અને માથે બેસાડ્યા અને જાણે ગુલામોની પાર્ટી હોય એમ બધા જ કાર્યકર્તાઓ અંદરથી ઉકળાટ હોવા છતાં કશું બોલી
ત્યારે કાર્યકરોનું શું થયું હતું? બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોંગ્રેસ પાર્ટી કોમમાં માનવા વાળી છે, કામમાં નહીં. એટલે મહેરબાની કરીને
2
શકતા નથી.
વંદનાબેન,
મિનિટ, આ
આજે
હજુ તમે કોંગ્રેસ પાર્ટીને
મુદ્દાને 2 જ મિનિટ.
અડવાણીજીની આ પરિસ્થિતિ છે.
એક વર્ષથી જાણો છો અને મેં તો
વંદનાબેન અને રેખાબેન,
તમે પણ બેન ભાજપને હજુ 8 મહિના નથી થયા, તમે પણ ભાજપને હજુ 8-9 મહિના
મારી જિંદગીના મહામૂલા વર્ષો કોંગ્રેસ પાર્ટીમાં વિતાયા છે. એટલે મહેરબાની કરીને કોંગ્રેસ પાર્ટી શું છે મને ના
નહીં
નથી ત્યાં
સમજાવો તમે.
પર્સનલ કમેન્ટ વંદનાબેન, આપણા વંદનાબેન આમાં આપણે પર્સનલ કમેન્ટ નથી કરવી.
જાણતા. હું પણ બહુ સારી રીતે ઓળખું છું. અને આ પ્રકારની ગંદી રાજનીતિ ના હોય. અમિતભાઈ શાહની વાત કરીએ તો ભૂતકાળમાં જેલની હવા ખાઈ આવ્યા છે, પાકા કામના કેદી તરીકે વર્ષો સુધી જેલમાં રહ્યા છે અને તેમ છતાં જે પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ
યસ, મુદ્દા પર આવો.
કોંગ્રેસનો
આ પ્રકારની
કોંગ્રેસના નેતાઓ પર.
ઇતિહાસ કયો ક્યારે દૂધે ધોયેલો છે?
માનસિકતા ધરાવતો હોય, જેને બ્રહ્મ હત્યાઓ કરાઈ હોય, પાટીદાર સમાજ જેને જનરલ ડાયર કહેતો હોય, પાટીદાર સમાજે માત્ર અનામતની વાત કરી ત્યારે પાટીદાર સમાજના 12 12 દીકરાઓને એક જ ઈશારે જેને શહીદ બનાવી દીધા, ગોળીબાર કરી દીધો અને તેમ છતાંય આવા લોકોને તમે વખાણ કરો છો.
તમે એ કરો છો, એમને ક્લીન ચીટ મળી ગઈ છે, એની એ વાત વાગોળી વાગોળીને તમને નથી મળવાનું. વિકાસલક્ષી વાત કરો, સારી પ્રજાલક્ષી વાત કરો, કોંગ્રેસ તો કંઈક પણ મેળવી શકશે. બાકી માત્ર તમને નરેન્દ્ર મોદી સાહેબ કે અમિત શાહ જ જો દેખાયા કરશે, પબ્લિક માટે શું કરવા માંગો છો એ કહેવાની જો નેમ નહીં રાખો, શું કરવાના છો ને શું નથી કરવાના, આ વાત સાથે જો ચૂંટણીમાં નહીં પડો તો તમે અમારો 25% પ્રચાર કરી રહ્યા છો એમ માનજો.
રેખાબેન, શરમ આવી જોઈએ. તમે પાટીદાર સમાજની સીટ ઉપર જીત્યા છો, તમે પોતે પણ પાટીદાર સમાજની સીટ ઉપર જીત્યા છો.
નહીં યાદ હોય એને પણ નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહનું નામ યાદ રહી
તમે તમારા
ઓકે
જવાનું છે.
પોતાના આત્મા ઉપર હાથ મૂકીને સાચી હકીકતોનો સ્વીકાર કરો બેન.
વંદનાબેન અને રેખાબેન બંને જે રીતે બંનેનો ક્યાંક રોષ એકબીજા પર જોવા મળી રહ્યો છે, આપણે પર્સનલ કમેન્ટ પર વંદનાબેન રેખાબેન ક્યાંક આગળ ના વધે, કારણ કે આપણે જે મુદ્દાને લઈને ચર્ચા કરવી છે તે મુદ્દો સાઈડ ઉપર અને આપણે કોઈ પર્સનલ કમેન્ટ અત્યારે ચર્ચામાં નથી કરવી.
પણ ભાઈ, જનરલ ડાયરે જે ગોળીબાર કર્યો છે એમાં તો રેખાબેનની ખુદની સીટ એમાંથી નીકળી છે.
ઠીક છે,
મહેસાણાની જનતા બહુ સારી રીતે જાણે છે. અમે પોતે પણ બેનનો
મારી મારી
અરે
પ્રચાર કર્યો છે,
સીટમાં આવીને તમારે
વંદનાબેન,
એટલે અમે કહી શકીએ, કેમ ના કહી શકીએ?
મતની ગણતરીઓના આંકડા જોવા હોય વંદનાબેન, તો તમે જોઈ શકો છો મને મત કયા વિસ્તારમાંથી કેટલા મળ્યા છે, એમાં તમારે એ નથી કરવું.
અરે બેન, તમારા કાર્યાલયની રિબિન અમે પોતે કાપી છે. એટલે તમે અત્યારે ભારતીય જનતા પાર્ટીની ખોટી તરફદારી ના કરશો.
ચોક્કસ
જે હકીકતો છે, જે વાસ્તવિકતાઓ છે, એનો સ્વીકાર કરો.
ઓકે, ઠીક છે,
પાટીદાર સમાજના 12 12 દીકરાઓને જે વ્યક્તિએ અહંકારને લીધે માત્ર એક જ ઈશારામાં મોતને ઘાટ ઉતાર્યા છે, એટલે જનરલ ડાયર તરીકેની સાપ ધરાવે છે અને એ પોતે અરે બ્રહ્મ હત્યાઓ કરાઈ છે, તો એન્કાઉન્ટર કરાયા છે.
મુદ્દો નથી. તો એ આંદોલનકારીને તો તમે કોંગ્રેસમાં લઈ લીધા. અરે વંદનાબેન,
બધો આખો દેશ જાણે છે કે અમિતભાઈ શાહની માનસિકતા કેટલી હદે વિકૃત છે.
ઠીક છે. ધીમંતભાઈ,
કોંગ્રેસ પ્રેરિત વાતાવરણ હતું, કોંગ્રેસ પ્રેરિત નેતાઓ હતા, કોંગ્રેસના ભાડુઆતો હતા અને એટલા માટે જ જે લોકોએ આંદોલન ઉપાડ્યું હતું તે
બિલકુલ કોંગ્રેસ પ્રેરિત નતું તો તમે શા માટે ચૂંટણી લડ્યા હતા? કોંગ્રેસ પ્રેરિત હોય તો બેન તમારે ના પાડી દેવી જોઈતી હતી,
આપણો મુદ્દો ખસી રહ્યો છે.
આજે કોંગ્રેસમાં
રેખાબેન,
તમારે નહીં લડવું
જોડાયા છે,
વંદનાબેન, વંદનાબેન, ઓકે, વંદનાબેન, મુદ્દો ખસી રહ્યો છે.
જોઈએ ત્યાંથી જો બધું કોંગ્રેસ પ્રેરિત જ હોત તો.
ધીમંતભાઈ, જે રીતે ક્યાંક કહી શકીએ કે ઉદ્ધવ ઠાકરે દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે જરૂરથી અમારા વચ્ચે મતભેદ હતા, પરંતુ સાથે બેઠા પછી મતભેદ હવે નથી રહ્યા, વિવાદો પૂરા થઈ ગયા છે, અમારી વિચારધારા એક જ છે, હિન્દુત્વ શ્વાસ છે, દિલ મિલે ન મિલે હાથ ભલે ના મળે. મતલબ એક હિન્દુત્વનું સ્ટેટમેન્ટ હજુ પણ ક્યાંક જે કહી શકીએ ને ઇલેક્શન પહેલાં.
ના, બે અલગ અલગ વાત છે. તમે જે કીધી ને, ઉદ્ધવ ઠાકરે જે કીધું દિલ મિલે ના મિલે હાથ મિલે, એની એ બીજેપી શિવસેના માટે નથી, એ વિપક્ષના મહાગઠબંધન બાબતમાં હતું.
યસ યસ યસ, હા, એ બંને અલગ છે. યસ, હા,
અને જે એમણે ભગવાની વાત કરી એ શિવસેના અને બીજેપીની વાત હતી.
જી,
ઇનફેક્ટ આજનો કાર્યક્રમ જોઈએ તો એ માત્ર અમિત શાહનું નોમિનેશન ફાઇલિંગ નહોતું ગાંધીનગરથી, એ તો એક મારી દ્રષ્ટિએ ઔપચારિક વાત હતી.
હમ હમ
એક જે મોટો મેસેજ અમિત શાહ, નરેન્દ્ર મોદી આ પ્લેટફોર્મ ઉપરથી, આજના કાર્યક્રમના પ્લેટફોર્મ ઉપરથી જે આપવા માંગતા હતા, મેઇન એ હતો કે એમની સાથે બીજેપી ઉપરાંત એનડીએના જે ઘટક પક્ષો છે એ કેટલા એમની સાથે જે જોડાયેલા છે, કેટલા મજબૂત છે.
જોડાયેલા છે.
ને એમણે મને લાગે સફળતાપૂર્વક આજના કાર્યક્રમના માધ્યમથી માત્ર ગાંધીનગર નહીં પણ દેશભરમાં એ મેસેજ એમણે આપ્યો છે કે ઉદ્ધવ ઠાકરે અત્યાર સુધી, ઉદ્ધવ ઠાકરે પોતે કબૂલ કર્યું કે અમારી વચ્ચે મનમુટાવ હતો, પણ અમારી મિટિંગ પછી અમે શપથ લીધા છે સાથે હિન્દુત્વના નામે લડવાના.
યસ,
તો એક બહુ મોટો મેસેજ એ ઉદ્ધવ ઠાકરે થ્રુ એમણે આપ્યો છે. અને તમે જુઓ, અમિત શાહ આટલા મોટા ગજાના નેતા, એમનો સ્વભાવ જે જાણે છે એ કેટલા એરોગન્ટ છે એ પણ આપણને ખબર છે. આમ છતાં ઉદ્ધવ ઠાકરે જેવા સ્ટેજના પગથિયા ચડે તો અમિત શાહ પોતાની ખુરશી ઉપરથી ઊભા થઈને 10 ડગલા ચાલીને એમને સામેથી આવકારવા જાય છે. તો આ બહુ મોટો મેસેજ છે, એક સિગ્નલ આપવા માગે છે અમિત શાહ. રાજકારણમાં કંઈ એમને એમ નથી હોતું, છીક પણ એમને એમ કોઈ ખાતું નથી.
જી
એ સામે પગલે ઉદ્ધવ ઠાકરેને આવકારે છે એનો અર્થ એ છે કે 2019નું ઇલેક્શન માત્ર ને માત્ર બીજેપી, મોદી કે અમિત શાહનું નથી. એ લોકોને ખબર છે, મોદી અમિત શાહને, કે આ ઇલેક્શન ગઠબંધનને ભલે એ લોકો મહામિલાવટ કે ગમે એટલી ગાળો આપે, બીજેપીને પણ ગઠબંધન વગર છૂટકો નથી.
જી
આ બીજેપીની, આ એનડીએની ફાઇટ છે.
છૂટકો નથી.
એ ક્લિયર મેસેજ આજના આ કાર્યક્રમમાંથી આપણને મળે, જ્યારે અમિત શાહ ઊભા થઈને 10 ડગલા ચાલીને ઉદ્ધવ ઠાકરેને આવકારવા જાય છે.
ઓકે ઓકે, સમયની કમી હોવાને કારણે ચર્ચાને આપણે અહીંયા વિરામ આપીશું. તો ધન્યવાદ રેખાબેન, ધીમંતભાઈ અને વંદનાબેન અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, જે રીતે આ ચર્ચા કરી કે શાહની શાહી સવારીની આ શતરંજ અને જે રીતે ઉમેદવારી ફોર્મ ભર્યું, પરંતુ તેની સાથે એક આ શક્તિ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી અને જે રીતે ધીમંતભાઈએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ ક્યાંક આ એનડીએનું આ શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હોય તેવું લાગી રહ્યું હતું. દર્શક મિત્રો, આવનારો સમય બતાવશે કે કેવા પ્રકારની આ લોકસભા 2019ની ચૂંટણી રહેશે. જરૂરથી આ એક લોકશાહીનો તહેવાર છે તો સારી રીતે ઉજવીએ અને સૌ કોઈ સારી રીતે મત આપે, પક્ષ અને ઉમેદવાર બંનેને ધ્યાનમાં રાખીને મત આપે તેવી મારી સૌ કોઈને વિનંતી. દર્શક મિત્રો, ધન્યવાદ અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ. તો આજની ચર્ચા અને <clears throat> આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.